તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. મહાશિવરાત્રીના જે દિગંબર સાધુ સંતો છે અહીંયા, એ ભાઈની ચેનલમાં તમને દર્શન થશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો.
અને તમને શિવરાત્રીનો માહોલ કેવો લાગ્યો?
ફર્સ્ટ ક્લાસ છે, બધી સગવડ સારી છે, સુવિધા સારી છે, બહુ આનંદ આવ્યો એમ.
Where are you from?
ખૂબ આભાર.
હા
મહાદેવની કૃપા કહેવાય ભાઈ, નકર તો પૈસા હોય ને તો આ વસ્તુ શક્ય નથી.
હા, શક્ય નથી. હર હર મહાદેવ મિત્રો, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે જુનાગઢમાં એમ કહેવાય ને ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રીનો સરસ મજાનો જે ઉત્સવ છે એ ચાલી રહ્યો છે.
તો ભાઈ ખાસ તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. મહાશિવરાત્રીના જે દિગંબર સાધુ સંતો છે અહીંયા, એ ભાઈની ચેનલમાં તમને દર્શન થશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. સંપૂર્ણ વિડીયો જોજો, મજા આવી છે. અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરી લેજો.
હા
મિત્રો, ઝડપથી વિડીયોને લાઈક કરી દેજો, કારણ કે ખૂબ મહેનત છે અને અહીંયા દિગંબર સાધુ છે ને ભાઈ, ક્યારેક ક્યારેક વારો પાડી દે છે, તો ધ્યાન રાખતા રહેશો ને વિડીયો બનાવતા રહેશો, તો જોડાયેલા રહેજો.
અને મિત્રો આપણા જે મોજીલા આવ્યા રાકેશભાઈ ગુજર એ પણ આપણી સાથે છે.
તો મિત્રો, મારે તો ખાસ એવું કહેવાનું કે વિડીયોને જેથી કરીને શેર કરજો, જેથી કરીને જે લોકો નથી આવી શક્યા એને આરામથી શિવરાત્રીના દર્શન થાય. બાકી કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.
તો મિત્રો તમે જોઈ શકો છો આજે વિદેશી મહેમાનો છે અત્યારે અહીંયા આવી ગયા છે શિવ ભક્ત. જુઓ તો મિત્રો તમે જોઈ શકો છો વિદેશી મહેમાનો છે, ભાવિ ભક્તો તે અત્યારે ફ્રાન્સથી આવેલા છે. Where are you from? France. તો મિત્રો તમે જો આ જે વિદેશી મહેમાનો છે, શિવ ભક્તો છે, એ અત્યારે ફ્રાન્સથી આવી ગયા છે. સરસ. હેલો. તો મિત્રો તમે જોયું બાપુ ખીજાણે છે. મિત્રો છે ને ખરેખર છે ને જે લોકો છે એ તેમને હેરાન કરતા હોય ને તો જે બાપુ છે એ ક્રોધિત થઈ છે. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે પબ્લિક છે એ જે ભાવિ ભક્તો છે અત્યારે ઘણા બધા આવી રહ્યા છે. જો તમે આ મિત્રો છે ને આજે મહાશિવરાત્રીના નિમિત્તે છે ને રાજસ્થાની મહેમાનો પણ તમે જોઈ શકો છો અત્યારે આવી રહ્યા છે. જો તમે મિત્રો, અહીંયા જે ઓરિજિનલ રુદ્રાક્ષ છે એ અત્યારે વેચાઈ રહ્યા છે અને તમે જોવો ને તો જે નકલી રુદ્રાક્ષ છે ને તમે સાબિત કરી ગયો તો 51,000 રૂપિયા ઇનામ છે. જોવો તમે. હવે મિત્રો, તો તમે જોઈ શકો છો આજે છે મહાશિવરાત્રીનો પર્વ. તો મિત્રો, અત્યારે તમે જોવો ને તો જે ભવનાથ મંદિર છે તેમની બહારની તરફ તમે જોવો ને તો અત્યારે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે એ અત્યારે ઉમટી પડ્યા છે.
જયેશભાઈ પરમાર, જયેશભાઈ પરમાર જ્યાં હોય ત્યાંથી માહિતી કેન્દ્ર.
મિત્રો, આ છે ભવનાથ મંદિર અને તમે જોવો ને ભવનાથ મંદિરનો જે ગેટ છે ત્યાં જે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે એ અત્યારે ઉમટી પડ્યા છે મિત્રો. અને અંદર જવાનો પગ મૂકવાની પણ જગ્યા નથી. તમે જોઈ શકો છો સારે બાજુ જેવું મહાકુંભમાં મિત્રો પબ્લિક છે ને એવું જ અહીંયા પબ્લિક છે અત્યારે. હર હર મહાદેવ. મહાદેવ. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ જે બાવા છે, જે એમ કહેવાય ને જે દિગંબર સાધુ છે, તમને હું એમના દર્શન કરાવું મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો મિત્રો, આ બધું સાધુ સંતોનો જે અખાડો છે તમે જોઈ શકો છો. રાકેશભાઈ, તો મિત્રો તમે જોઈ આ દાદા છે એ અત્યારે અમદાવાદ આવી રહ્યા છે અને તમને શિવરાત્રીનો માહોલ કેવો લાગ્યો?
ફર્સ્ટ ક્લાસ છે, બધી સગવડ સારી છે, સુવિધા સારી છે, બહુ આનંદ આવ્યો એમ.
મજા આવી ગયો પણ.
હા,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી.
હર હર મહાદેવ. એવો માહોલ છે ફર્સ્ટ ક્લાસ.
એમ થાય ને કે બચપનની યાદગારી આવી જાય એવું આનંદ. જય ગિરનારી.
તો મિત્રો, આ બધા છે દિગંબર સાધુ છે, તમે જોઈ શકો છો વિડીયો મેલમાં એ બધા જે ભાઈ ભક્તો છે એને બધાને આશીર્વાદ આપી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હું છું જે કિન્નર અખાડો છે જ્યાં ભવનાથ તળેટીમાં આવેલો છે. તો અત્યારે તમે જોઈ શકો આજે કિન્નર અખાડો છે. હવે આપણે એની અંદર જઈને તમને જે અલગ અલગ જે કિન્નરો છે તેમના હું દર્શન કરાવું. તો મિત્રો, અત્યારે આપણે હારે છે ગુજ્જુ સંજય, તો એમને સરસ મજાની ચેનલ છે અને અત્યારે મિત્રો જે આજે મહાશિવરાત્રી છે એના વિશે છે ને બે ત્રણ શબ્દ કહી છે. તો
અત્યારે ખાસ તો મિત્રો આજે મહાશિવરાત્રી છે, તો તમામ મિત્રોને આ ચેનલ તરફથી અને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. અને શિવરાત્રી એટલે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ. અને અત્યારે જે તમને ચેનલના માધ્યમથી આ દરેક સાધુ સંતોના જે અખાડા છે, ઉતારા છે અને ધૂણાના દર્શન કરાવી રહ્યા છે, એ ખરેખર એક સાહસનું કામ છે. આપને ખબર છે કે સાધુ સંતોના મગજ હોય ને ગરમ મિજાજના હોય, એટલે ક્યારેક સીપિયા પડી જાય, તો ખૂબ સારું કામ કરી રહ્યા છે.
બહુ ક્રોધિત બહુ હોય. હા,
ચેનલને સપોર્ટ કરજો. બાકી અત્યારે ભાઈ માહોલ તો એવો ગરમ છે કે વાત જવા દો, એટલી ભીડ છે અહીંયા ભાઈ શિવરાત્રીમાં કે પગ મૂકવાની જગ્યા નથી. અહીંયાથી હૈયો દળાય એવો માહોલ છે. પણ ખરેખર આ એક અનેરો આનંદ છે ભગવાન શિવના શરણોમાં, અને એમાંય મહાશિવરાત્રીનો હોય અને એના દર્શન થઈ જાય એટલે ભાઈ પાવન થઈ જાય. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો મિત્રો અત્યારે તમે જુઓ ને તો અમારી પાછળ જે ટ્રાફિક છે એ હજારોની પણ લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે અત્યારે ઉમટી પડ્યા છે. અને મિત્રો એમ કહેવાય ને જે બપોર પછી જે ટ્રાફિક થઈ જાય ને, કેમ કે જે રવેટી નીકળે ને મિત્રો, તો માણા 2 થી 3 3 કલાક વેટિંગ કરતા હોય છે. અત્યારે તો રવેટીના દર્શન થાય મિત્રો, કેમ કે પબ્લિક જ એટલું છે ને અત્યારે, એટલે એની વાત જ પૂછોમાં. તો મિત્રો અત્યારે આપણે યાર છે રાકેશભાઈ ગુજરિયા. તો રાકેશભાઈ છે ને અત્યારે તો ટ્રેનમાં ચાલી રહ્યો છે મહાકુંભ, તો અહીંયા ના પણ પૂગી જશે. તો રાકેશભાઈ શું કેવું છે તમારું?
હા ભાઈ, મહાકુંભમાં મહાદેવનો આદેશ થયો તો મારા દર્શન થઈ ગયા અને સ્નાન મેં કર્યું.
આજે થયો, હા,
અને ત્યારબાદ આપણે અહીંયા એમ કહેવાય પાછો મહાદેવનો આદેશ આવ્યો અને પાછા મહાશિવરાત્રીમાં એમ કહેવાય જુનાગઢમાં દર્શનનો લાવો મળ્યો.
શિવરાત્રીમાં આવી ગયા.
તો ખૂબ ખૂબ આભાર.
હા
મહાદેવની કૃપા કહેવાય ભાઈ, નકર તો પૈસા હોય ને તો આ વસ્તુ શક્ય નથી.
હા, શક્ય નથી.
પણ હું ભાગશાળી માણા કહેવાય કે મને આ બે ઠેકાણે લાવો મળ્યો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે જે રાત્રે જે રવેટીની તૈયારી છે અત્યારે થઈ રહી છે, તમે જોવો તો હાલો હું તમને બતાવું. અત્યારે તમે જોવો તો ઢોલ નગારા સાથે અત્યારે છે ને રવેટીની થોડા માની તૈયારીઓ થઈ રહી છે. તો મિત્રો આજ તો શિવરાત્રીમાં જે વિદેશી મહેમાનો છે એમની ભીડ તો કંઈક અલગ જ છે, કેમ કે જે વિદેશના જે મહેમાનો છે તમે જોવો તો અત્યારે તમે જોવો તો આ એક નાનું મોટું દૂરબીન છે, એ આયેલી જે ભવનાથ જે તમને જે સામે ડુંગર દેખાય ને,
શિવરાત્રીના મેળામાં રાજકોટ થી આવી છે.
તો તમને શિવરાત્રીનો માહોલ કેવો લાગે?
અરે બહુ આનંદ, બહુ મજા આવી ભાઈ, બહુ મજા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. બહુ મજા આવી ગયો, બહુ મજા આવી ગયો ભાઈ, બહુ. અરે
તો મિત્રો અત્યારે આપણે એક ભાઈ જોઈએ છે, તો તમે જોવો એના વાળ બાપુ ક્યાંથી આવો છો?
ગોંડલથી.
ગોંડલથી ભાઈ આવે છે. તો તમારા વાળ બહુ મસ્ત છે. તો તમને માહોલ કેવો લાગ્યો શિવરાત્રી?
બહુ મસ્ત
મજા આવી, મજા આવી મેળામાં.
મજા આવી ગઈ.
તો એકવાર બોલી નાખો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય ગિરનારી.
હર મહાદેવ, હર મહાદેવ.
લગભગ 20 વર્ષથી આવી છે. આવી ટ્રાફિકમાં અનુકૂળતા છે તોય અમે ભવનાથ મહાદેવના દર્શન કર્યા. બહુ મજા આવી. હર હર મહાદેવ.
હાલો, ઓકે ઓકે, આવી બોલો.
ક્યાંથી આવો તમે? કયો?
રાજકોટ. રાજકોટ દાદા આવે છે. તો તમને શિવરાત્રીનો માહોલ કેવો લાગ્યો?
ખરેખર બહુ મજા આવી, આનંદ થયો.
બહુ મજા આવી, આનંદ થયો, આનંદ એમ તો દર વર્ષે આવી અમે.
તો એકવાર બોલી નાખો, હર હર.